Gujarati અવનવા ઉખાણા. ઉખાણું પહેલું, એવું કયું પક્ષી છે જે પોતાનો રંગ પણ બદલી શકે? તો આનો જવાબ છે કોમલિયા. ઉખાણું બીજું, એવું કોણ છે જે રાત્રે જ આવે છે અને રાત્રે જ જતું રહે છે? તો આનો જવાબ છે તારીખ. ઉખાણું ત્રીજું, માઇકલની મમ્મીને ત્રણ દીકરા છે, મે અને જૂન. તો ત્રીજા દીકરાનું નામ શું હશે? તો મિત્રો, આનો જવાબ આવશે માઇકલ. તમે શું વિચાર્યું હતું? જુલાઈ? જુલાઈ ન આવે, તેનો આન્સર આવશે માઇકલ. ઉખાણું ચોથું, તમે કેટલી વાર દસને સોમાંથી ઘટાડી શકો? તો મિત્રો, આનો જવાબ આવશે એકવાર. સોમાંથી એકવાર ઘટાડી શકાય, પછી નેવુંમાંથી ઘટાડી શકાય. ઉખાણું પાંચમું, એક રાત્રે એક સ્કૂલમાં અને હોસ્પિટલમાં આગ લાગી તો ફાયર બ્રિગેડવાળો પહેલાં ક્યાં આગ ઓલવવા જશે? તો આનો જવાબ છે હોસ્પિટલમાં, કારણ કે સ્કૂલમાં ભાગ્યે જ કોઈક હોઈ શકે એટલા માટે. ઉખાણું છઠ્ઠું, એક પીપળાના ઝાડ નીચે પાંચ વ્યક્તિ બેઠા હતા. ઉપરથી એક કેરી પડશે તો પહેલાં કેરી કોણ ઉઠાવશે? તો આનો જવાબ આવશે કોઈ નહીં, કારણ કે પીપળાના ઝાડ ઉપરથી કેરી ન પડે. ઉખાણું સાતમું, એવું કયું દાન છે જે અમીર અને ગરીબ બંને કરી શકે? તો આનો જવાબ આવશે કન્યાદાન. ઉખાણું આઠમું, એવી કઈ ચીજ છે જે છોકરીઓ ખાય પણ છે અને પહેરે પણ છે? તો આનો જવાબ છે ચપ્પલ. ઉખાણું નવમું, મરચાં મોઢાથી વધારે ક્યાં લાગે છે?
તો આનો જવાબ છે ખેતરમાં. ઉખાણું દસમું, એવી કઈ ચીજ છે જે ફ્રીજમાં રાખવા છતાં ગરમ રહે છે? તો આનો જવાબ છે ગરમ મસાલો. ઉખાણું અગિયારમું, એવી કઈ બત્તી છે જે ચાલુ હોવા છતાં અજવાળું નથી આપતી? તો આનો જવાબ છે અગરબત્તી. ઉખાણું બારમું, એવી કઈ વસ્તુ છે જેને આપણે પીવા માટે ખરીદીએ છીએ પણ પીતા નથી? તો આનો જવાબ છે ગ્લાસ. ઉખાણું તેરમું, રૂડો ને રૂપાળો છું, રાત્રે હું દેખાઉં છું, મમ્મીનો તો ભાઈ નથી પણ બાળકોનો હું મામો છું. તો બોલો, હું કોણ છું? તો આનો જવાબ છે ચાંદા મામા. ઉખાણું ચૌદમું, પાણી છે પણ ગોળો નથી, પૂંછડી ખરી પણ વાંદરો નથી, દાઢી છે પણ મૂછ નથી, આંખ છે પણ જીભ નથી. તો બોલો, એ શું? તો આનો જવાબ છે નારિયેળ. ઉખાણું પંદરમું, બે અક્ષરનું નામ મારું, મારા વિના ન ચાલે જીવન તમારું, આવું છું જાઉં છું પણ હું દેખાતી નથી. તો બોલો, હું કોણ છું? તો આનો જવાબ છે હવા. ઉખાણું સોળમું, એવી કઈ વસ્તુ છે જે જેટલી સાફ કરો એટલી જ એ કાળી થતી જાય છે?
તો આનો જવાબ છે કાળું પાટિયું. ઉખાણું સત્તરમું. ન ખાઉં ન પીવું, મારો તો ચિલ્લાઉં, તો બતાવો હું કોણ? તો આનો જવાબ છે ઢોલ. ઉખાણું અઢારમું. વાણી નહીં તો પણ બોલી શકે, પગ નથી તો પણ ચાલી શકે, તેના ઈશારે દુનિયા ચાલે, તો બતાવો એ કોણ? તો આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું ઓગણીસમું. એવું તો શું છે જે આપણે પાણીની અંદર ખાઈએ છીએ? તો આનો જવાબ છે ડૂબકી.